નમસ્કાર મિત્રો, ગોંડલના રીબડા ગામના યુવક અમિત ખૂંટ આપઘાત કેસ મામલે મોટો વળાંક સામે આવ્યો છે. પોલીસે સમગ્ર મામલે અત્યાર સુધી સગીરા સહિત 4 આરોપીની ધરપકડ કરી છે. આરોપીની તપાસ દરમિયાન એક મોટો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. પોલીસે આ મામલે કહ્યું હતું કે આ મામલે મિસ્ટર એક્સની ભૂમિકા મહત્વની છે. ત્યારે સવાલ હતો કે આ મિસ્ટર એક્સ કોણ છે? ત્યારે આ મિસ્ટર એક્સ મામલે એક વ્યક્તિનું નામ સામે આવ્યું છે અને આ વ્યક્તિ છે રહીમ મકરાણી. રહીમ મકરાણીની મિસ્ટર એક્સ તરીકે ભૂમિકા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આપણને સવાલ થતો હશે કે આ રહીમ મકરાણી કોણ છે? તો પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ રહીમ મકરાણી એ જૂનાગઢનો વ્યક્તિ છે અને રહીમ મકરાણીના કહેવાથી જ સમગ્ર પ્લાન બન્યો હતો. રહીમ મકરાણીએ પૂજા રાજગોર અને સગીરાનો સંપર્ક કર્યો હતો અને તેના કહેવાથી જ સગીરાએ અમિત ખૂંટને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી અને ત્યારબાદ સમગ્ર કાસરો રચાય છે, બંને વચ્ચે મિત્રતા કેળવાય છે અને ત્યારબાદ આપણને જાણીને નવાઈ લાગશે કે આ અમિત ખૂંટે જે વાતચીત કરતો હતો સગીરા સાથે તે રહીમ મકરાણી હતો. એટલે કે રહીમ મકરાણી સગીરા બનીને અમિત ખૂંટ સાથે વાતચીત કરતો હતો અને તેને ફસાવ્યો હતો. ત્યારબાદ સગીરા અને અમિત ખૂંટ મળે છે. ત્યારબાદ આ સગીરા અમિત ખૂંટ પર દુષ્કર્મની ફરિયાદ નોંધાવે છે. ત્યારબાદ બદનામીના ડરથી અમિત ખૂંટ આપઘાત કરી લેતી હોય તેવું અત્યાર સુધીના કેસમાં લાગી રહ્યું છે. ત્યારે હવે આ રહીમ મકરાણી છે તે હાલ તો પોલીસ તપાસથી, પોલીસની પકડથી દૂર છે. ત્યારે પોલીસે તેને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. અને સમગ્ર કેસની વાત કરીએ તો અમિત ખૂંટના પરિવારનું કહેવું છે કે આ મામલે અનિરુદ્ધસિંહ જાડેજા અને રીબડાના એટલે કે રાજદીપ જાડેજાનું નામ પણ પોલીસ સુસાઇડ નોટમાં છે. તો પોલીસ આ મામલે નબળી કામગીરી કરી રહી છે તેવું અમિત ખૂંટના પરિવારનું કહેવું છે. અને પરિવારે કહ્યું છે કે આ મામલે ઝડપથી બંનેની ધરપકડ કરવામાં આવે તેવી પરિવાર સતત માંગ કરી રહ્યું છે. આ મામલે બે વકીલની પણ ભૂમિકા સામે આવી છે. પોલીસે દિનેશ પાતાર અને સંજય પંડિત નામના બે વકીલની પણ ધરપકડ કરી છે કે આ વકીલે સમગ્ર કારસો રચ્યો હતો અને અમિત ખૂંટ આ કેસમાં બરાબરનો ભરવાય અને તેને જામીન ન મળે તે માટે સગીરાની પસંદગી કરી હતી. તો પોલીસ અત્યારે સગીરાની પણ તપાસ કરી રહી છે. પૂજા રાજગોર જે આ કાવતરામાં સંડોવાયેલી છે અને તેણે જ બાદમાં ફરિયાદ નોંધાવી હતી અમિત ખૂંટ વિરુદ્ધ અને અમિત ખૂંટના ફોટા બતાવીને તેણે પોલીસ અને મીડિયા સમક્ષ જે નિવેદન કર્યા હતા તે મામલે પણ હાલ પોલીસ તપાસ કરી રહી છે. તો આ કેસ ક્યાં સુધી જાય છે તે જોવાનું રહ્યું. અને આ કેસમાં જે વકીલોની પણ કથિત ભૂમિકા હતી અને એક પત્રકારની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું છે કે પત્રકાર, વકીલ અને રહીમ મકરાણી આ બધાએ મળીને સગીરા અને પૂજા રાજગોરને હાથો બનાવ્યો હતો અને તેમના કહેવાથી કાવતરું રચ્યું હતું કે જયરાજસિંહ જાડેજાની નજીકના આ જે અમિત ખૂંટ છે તેને ભરાવવા માટે આ કારસો રચવામાં આવ્યો હતો. અને ટેન્શનમાં, ડિપ્રેશનમાં આવીને અને સમાજમાં બદનામીના ડરથી અમિત ખૂંટે આપઘાત કરી લીધો છે. ત્યારબાદ jayrajsinh jadeja તેના આ જ્યારે લટકતી લાશ તેમની મળે છે તે ઘટના સ્થળે જાય છે, મુલાકાત લે છે, પરિવારને મળે છે. તેની અંતિમ યાત્રામાં રાજદીપ જાડેજા પણ હાજર હોય છે અને તે લોકો ન્યાયની માંગ કરે છે કે અમિત ખૂંટને ન્યાય મળે તે માટે એક અલગ પ્રકારનું આંદોલન પણ ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યું છે. તો આ મામલે હવે નવો વળાંક આવ્યો છે. આ રહીમ મકરાણી કાવતરામાં મુખ્ય આરોપી હોય તેવું સામે આવ્યું છે. ત્યારે આ રહીમ મકરાણીને પોલીસ ક્યારે ધરપકડ કરે છે, તેની ધરપકડ બાદ મોટા ખુલાસા થાય તેવું પણ લાગી રહ્યું છે. આ મામલે આપનું શું કહેવું છે, આપ શું માની રહ્યા છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. આવા જ વીડિયો માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.